ઘેર ફોન વાત કરવી હોય મોમા જોડે તો આપણે ફટલી મોબાઈલ કાઢીને બટન દબાવી દઈએ એટલે મોમાને તઈ ફોન પૂતી જાય, કોઈને તઈ ફોન પૂતી જાય, બેનને તઈ ફોન પૂતી જાય. પણ જૂના જમાનાની અંદર આવું કશું હતું નહીં. ત્યારે એક ગામથી બીજે ગામ આપણે જે વાત કહેવા માંગીએ છીએ એને એ વાત મોકલાવવા માટે કાગળ લખતા હતા, આપણે પોસ્ટકાર્ડ લખતા હતા, અંતરદેશી લખતા હતા. એ કામ કોણ કરતું હતું? પોસ્ટ ઓફિસ કરતું હતું. કોણ કરતું હતું? આજે પણ કોઈને નોકરીના ઓર્ડર ગાંધીનગરથી આવે છે તો એ મોબાઈલમાં આવતા નથી, પણ હેમાં આવે છે? એ ઓર્ડરો પોસ્ટ ઓફિસથી આવે છે. પોસ્ટ ઓફિસથી ટપાલી લઈ અને ઘેર ઘેર આપવા માટે જાય છે. પોસ્ટ ઓફિસનો જે એનું પોસ્ટ બોક્સ આવે એ કેવા કલરનું હોય ખબર તમને? લાલ કલરનું હોય. કેવા કલરનું હોય? પોસ્ટ ઓફિસની અંદર રેવન્યુ ટિકિટ મળે, પોસ્ટકાર્ડ મળે, અંતરદેશી મળે, કવરો મળે અને અહીં એક પોસ્ટ ઓફિસની બેંક હોય, એની અંદર લોકો પૈસા મૂકે, બરાબર? અને પૈસા ઉપાડવા માટે કે એ પૈસા અંદર મૂકવા માટે પણ પોસ્ટ ઓફિસ નો ઉપયોગ આપણે ગામડાના લોકો કરે છે, બરાબર? અને આ પોસ્ટ ઓફિસ એટલે પોસ્ટ ઓફિસના માધ્યમથી આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ સંદેશો મોકલવાનું કામ કરીએ છીએ, બરાબર? અહીંયા જે અહીંયા બેઠા છે ખુરશીમાં એ પોસ્ટ માસ્ટર છે. આખા આપણા કેલિયા, દેગાવાડા, વાંદર, જંબુસર, બોગડવા અને કોઠારિયા એટલા ગામની ટપાલો અહીં આવે અને અહીંથી પછી અહીંયા શું કરે? બધા ગામની વિતરણ કરે કે વાંદરની કેટલી છે, બોગડવાની કેટલી છે, કોઠારિયાની કેટલી છે, જંબુસરની કેટલી છે, વાંદરની કેટલી છે, એ બધું અહીંથી જુદું જુદું જુદા જુદા વિભાગ કરે એના ગોમ વાઇઝ અને પછી એ ટપાલી એને આપી દે અને એ ટપાલીઓ લઈ અને જે તે ગોમની અંદર આપવા માટે જાય. જો એમને તમને કહેશે થોડી ટૂંકી ટચ વાત. જો આ રેવન્યુ ટિકિટ છે.
એ રેવન્યુ લાલ.
લાલ ટિકિટ, આ રેવન્યુ ટિકિટ છે, બરાબર? આ ટિકિટ આપણે કોઈ પણ કાગળ પર લગાડીએ એટલે એ કાગળ સરકારી કાગળ થઈ જાય.
થઈ જાય, બરાબર.
બરાબર? અને વધારે પૈસા ઉપાડવા હોય કોઈકને આપણે લાખ 2 લાખ રૂપિયા આલીએ છીએ અને એને એની સામે આપણે લખાણ લઈએ છીએ, બરાબર? કે આને મેં લાખ રૂપિયા આને આપ્યા છે, તો એના લખાણની નીચે એ સહી કરે કે આ રેવન્યુ ટિકિટ ચોંટાડવામાં આવે, જેથી કરીને એ આપણે એને આ લાખ રૂપિયા આપ્યા છે એનું માન્ય ગણાય.
શકાય.
માન્ય ગણી શકાય.
બરોબર. અને આ કવર જ કરો, બરોબર.
આ કવર છે.
તમારે કોઈ સગા સંબંધીઓને લખવું છે.
કોઈ સગા સંબંધીને આપણે ટપાલ લખીને મોકલવી છે તો આ એક એનું કવર છે. એ કવરની અંદર આપણે લખી અને મોકલીને અહીં આપણે જે તે જગ્યાએ એનું નામ, એનું ગામ એ બધું લખીને મોકલી દઈએ એટલે ટપાલી એને ઘેરે જઈને આ કવર આપી આવે, બરાબર? પોસ્ટકાર્ડની કદાચ
આ પેલું અંતરદેશી સાહેબ.
હવે આ અંતરદેશી કાર્ડ છે.
એની ઉપર સરનામું.